dhari ખાતે જનસંખ્યા નિયંત્રણ કરવા અપાયું આવેદન. amreli જિલ્લાના dhari તાલુકાની મામલતદાર કચેરી ખાતે આજરોજ જનસંખ્યા નિયંત્રણ કાયદો પસાર કરવામાં આવે એ હેતુથી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આ કાયદામાં લોકોને વધુ ફાયદો મળે એ હેતુથી આજરોજ મામલતદાર કચેરી ખાતે કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અગિયાર સાત બે હજાર ચોવીસના દિવસે ધારીના સુજ્ઞ બુદ્ધિ નાગરિકો આજે મામલતદાર સાહેબ શ્રી ધારીને રૂબરૂ મળી અને આવેદન પાઠવીએ છીએ કે ભારતની અંદર સાંપ્રત સમયમાં જે દરેક એકેને પુષ્કળ જે વસ્તી વસ્તીમાં વધારો થાય છે એના હિસાબે આજ બધા માણસોને જીવન જરૂરિયાતની ચીજો, એમાં ભાવ વધારા, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ, પ્લસ રહેવા માટેની સુવિધાઓ, આ બધી વસ્તુઓમાં બહુ તકલીફો દિવસે ને દિવસે વધતી જાય છે અને કોર્ટોની અંદર ભીડ થાય છે, રોડની અંદર કોઈ સેફટી નથી બનતી.
બોલો બોલો ભાઈ, અહીંયા પ્રાંતમાં આવ્યો હતો. બળદિયાત કર્યો છે, કંટ્રોલ તારો કદાચ કર્યો છે, પણ મારી સહી લેવા નથી આવ્યા.
એના હિસાબથી કેવું છે કે આ જો સરકારશ્રી પોતે વિચાર કરે અને જનસંખ્યા નિયંત્રણ કાયદો પસાર કરે તો એના હિસાબથી આજે વસ્તી જે વધારો જે દરે વધે છે એમાં થોડોક કંટ્રોલ આવે અને જે ખરેખર માણસો લાયક છે એને બધા લાભો મળે. એટલે આજરોજ અમે બધા ધારીના નાગરિકો ભેગા થઈ મામલતદાર સાહેબ શ્રી ધારીને વિનંતી એટલે કે આવેદનના સ્વરૂપમાં આપીએ છીએ કે આપ સાહેબ શ્રી સરકાર સુધી અમારો અવાજ પહોંચાડો અને જનસંખ્યા નિયંત્રણ કાયદો પસાર કરો. જય હિન્દ.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.